ઈકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવ જીનામેળા દરમિયાન કેટલાક ઇસમો ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા પોલીસે ઝડપી પાડ્યા. બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ મહાશિવરાત્રિના પર્વને લઈ શિવાલયો હર હર ભોલેનાથથી ગુંજી ઉઠ્યા હતા, જેમાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા હથિયાર લઈને મેળા દરમિયાન ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી સૂચના આપેલ હતી. જે અનુસંધાને અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવ જીના મેળા દરમિયાન કેટલાક ઇસમો રોફ જમાવવા ખુલ્લા હથિયારો લઈ મેળામાં ઘૂસે તે પહેલા અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યા હતા. અમીરગઢ પોલીસ દ્વારા દરેક વ્યક્તિનું ચેકિંગ કરીને જ મેળામાં પ્રવેશ આપવામાં આવ્યું હતું. જોકે ચેકિંગ દરમિયાન 13 જેટલા ઇસમો પાસેથી અવનવા હથિયારો મળી આવતા પોલીસે 13 ઇસમોની અટકાયત કરી હતી, કાયદેસરની કાર્યવાહી કરી છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષ દરમિયાન ઇકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવ જેના મેળા દરમિયાન કેટલાક અનબનાવ બન્યા હતા, જેને ધ્યાને લઈ અમીરગઢ પીઆઈ ધવલ પટેલે કડક સૂચનાને આધારે મેળો નિર્વિઘ્ન સંપન્ન કર્યો હતો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક આવેલા વિશ્વેશ્વર મહાદેવજીના મેળા દરમિયાન કેટલાક ઇસમો ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા પોલીસે ઝડપી પાડ્યા છે. કુલ 13 જેટલા ઇસમોને ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.